જય હિન્દ ફ્રેન્ડ્સ, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છે કે સીનો ઉચ્ચાર ક્યારે સ થાય છે અને સીનો ઉચ્ચાર ક્યારે ક થાય છે. ઘણા બધા સ્ટુડન્ટને આનું કન્ફ્યુઝન હોય છે. તો અહીં ફર્સ્ટ આપણે સીનો ઉચ્ચાર ક્યારે સ થાય છે તે જોઈએ. તો સી બાદનો લેટર ઈ, આઈ અથવા તો વાય આપેલો હોય ત્યારે સીનો ઉચ્ચાર છે એ હંમેશા માટે આપણે સ કરશું. અહીં જોઈએ કે એક્ઝામ્પલ મેં અહીં લીધેલા છે, તો જેમાં સિટી, તો સી બાદ અહીં આઈ આપેલો છે, ત્યારબાદ સેલોમાં સી બાદ ઈ આપેલો છે અને પોલિસી જેમાં સી બાદ વાય આપેલો છે. તેથી ત્રણે ત્રણ એક્ઝામ્પલ્સની અંદર આપણે જોઈએ તો ઈ, આઈ અથવા તો વાયમાંનો કોઈ પણ એક લેટર આપેલો છે, તેથી આ બધા જનો ઉચ્ચાર આપણે સથી કરીએ છીએ. નેક્સ્ટ જોઈએ તો સીનો ઉચ્ચાર ક્યારે ક થાય છે? તો આપ જોઈ શકો છો, ઈ, આઈ અથવા તો વાય આવતો હોય નહીં, એટલે કે ઈ, આઈ અને વાય આના સિવાયનો કોઈ લેટર સી બાદ આવતો હોય તો તેનો ઉચ્ચાર છે એ આપણે ક કરવાનો છે. તો અહીં આપ જોઈ શકો છો, સી બાદ એ આપેલો છે, ત્યારબાદ સી બાદ યુ આપેલો છે અને ત્યારબાદ સી બાદ એલ આપેલો છે. તો ત્રણે ત્રણ એક્ઝામ્પલની અંદર ઈ, આઈ, વાય સિવાયનો કોઈ પણ લેટર છે, તેથી આનો ઉચ્ચાર છે એ આપણે ક કરીશું. Thank you so much for watching.